અંદર પોત પોતાના સાસુ સસરા દુખી છે વૃદ્ધાશ્રમ માં તમે એક નજર નાખો તો બધા ના સાસુ સસરા ભીરા જેવું જોવાની આવ જાગો છો ને આપણી ધર્મ પત્ની એમ કે હાલો આપણા મા બાપ ને વૃદ્ધાશ્રમ મૂકવા જવા એટલે તૈયાર થઈ જ જાજો હાલ તો પાડો વાત તો સાંભળો આમ આમ કરો આપણી ધર્મ પત્ની એમ કે હાલો આપણા મા બાપને વૃદ્ધાશ્રમ મૂકવા જવા એટલે તૈયાર થઈ જ જાજો પણ હું કહું એમ ફોર વ્હીલ ની ચાવી તૈયાર કરવાની આગળ આપણા ધર્મ પત્ની ને બેહાડવાના પાછળ આપણા ભેગા એટલે હું આ વેવાય ને વેવાઈ એકલું ન લાગે ને વૃદ્ધાશ્રમ ની અંદર તોય એને ખબર પડે કે આ મા કેમ મૂકવા જવાયું બરોબર ને

કારણ કે આ કડવી હકીકત છે મારા બાપ મમ્મી પપ્પા કીધે હું આપડો થઈ જાય એમ કોઈ દી નો થાય મારા બાપ આ વૃદ્ધાશ્રમ ખુલા ની તો આપણી ના નિશાની છે વૃદ્ધાશ્રમ એક મિનિટ માં બંધ થઈ જાય મિનિટ માં બંધ થઈ જાય દરેક સમાજની અંદર કે જે ઘર ની અંદર મા બાપ દુખી હોય જે ઘરની અંદર મા બાપ ની સેવા નો થતી હોય અને જે ઘરની અંદર મા બાપ વૃદ્ધાશ્રમ ગયા હોય ને એની દીકરી લેવી નહીં ને એને દેવી નહીં હો કારણ કે તમે એની દીકરી લેહો ને એટલે તમારે ક્યારેક ઠેલા ભરવાના વારા આવશે મારા બાપ કારણ કે જાતિ સ્વભાવ કોઈ દી ન જાય અને એકવાર વૃદ્ધાશ્રમ ની અંદર નજર કરજો ત્યારે તમને ખબર પડે કે કેવા કેવા મા બાપ બિરા જેવું જિંદગી દીકરાને ભણાવે પેટે બાંધીને દીકરાને ભણાવે પરણાવે પછી દીકરો મોટો થાય ને એટલે બાપ નડે એક માં ચાર દીકરાને પોતાના પેટમાં સંભાળી શકે પણ ચાર દીકરા એ માને ફ્લેટમાં નથી સંભાળતા હું આ કડવી હકીકત છે અરે અમુક અમુક જગ્યા તો વારા કરે બા તારે પંદરથી આ ભાઈની ઘરે રહેવાનું પંદરથી આ ભાઈની ઘરે રહેવાનું માં નોખા કરી દે મારા બાપ પણ જ્યારે એકત્રીસમો મહિનો આવે ને ત્યારે મા બાપ મુંજાય છે હવે જાવું ક્યાં એ મા બાપ અંદર અંદર રડતા હોય કે

હું હાલના સમય ની અંદર ઘરેથી કોઈ પણ કામ કરવા નીકળું પેલા મારા મા બાપ ને પગે લાગી પછી અને જોવાની આવ મા બાપ પણ મારી સાથે છે હાલના સમય અંદર હું સુરત થી તો મારા પિતાજી અહીંયા ઉપસ્થિત છે ગમે ત્યાં જાવ ને એને ભેગા રાખું હા એના આશીર્વાદથી આજે હું ગર્વથી કહું છું કે હું જે બોલું છું તમે સાંભળો છો ને એ મારા મા બાપ ના આશીર્વાદ છે મારા બાપ કારણ કે આ દુનિયાની અંદર જેને જેને માં બાપ ના આશીર્વાદ થોડી ગયા ને એના દુનિયા વાળ વાકો ન કરી શકે ત્યારે મારો પુનીત મારા શું કે છે ઓ ਦੀ ਸੇਵਾ ભગુડા માં મોગલ માં ને ચુંદડી ચડાવવા જાય કાગવડમાં ખોડલ માં ને ચુંદડી ચડાવવા જાય ચોટીલા માં ચામુંડા ને ચુંદડી ચડાવવા જાય એવું પણ અહિયાં ની માં બિચારી ખૂણે બેઠી બેઠી રડતી હોય એને ખારો હાડલો ન લઈ દીધો અરે જ્યાં સુધી આ ઉમરાવાળી રાજી નથી ત્યાં સુધી ડુંગરા વાળી કોઈ બી રાજી નહીં થાય મારા બાપ ને તમે ખારો હાડલો લઈ દેહો ને એટલે ડુંગરાવાળી તો આપ રાજી થવા હો કારણ કે માતાઓ એક ઘર ની અંદર ચાર સભ્યો હોય અને ત્રણ રોટલા હોય મને જવાબ આપજો એક ઘટની અંદર ચાર સભ્યો ને ત્રણ રોટલે તો પહેલા કોણ કે કે મને આજે ભૂખ નથી મારે આજે અગિયારસ છે મારે આજે પૂનમ છે એમ કોણ કે માતાઓ ધોરથી બોલો ને આપણે તો ગર્વ લેવા જેવી વાત છે કોણ કે આ બાજુ હંભરાય એમ બોલો કોણ કે સાંભળો છો ને અમારા વડીલો તો એમ કે ખાવું હોય તો ખાઈ નકર કાઈ નહી હા એટલે તો તમારું સ્થાન ઊંચું છે ચોટીલા કોણ બીરાજે અમારા બાપા ગુફામાં આડાવરા રખડતા હોય તો બોલાવે એટલે તો તમારું સ્થાન ઊંચું છે મારા બાપ અને મારી માવડીઓ બધે મોયર હોય બાંધવામાં લાડીએ તો કે મોયર પાણીપુરી નું નામ લીધું આમ મોઢું મલક મલક એટલે તો તમારું સ્થાન ઊંચું છે માતાઓ મને જવાબ આપજો જોર થી કે તમે જો ધારો તમારા વડીલોને ભાવસાગર થી તારી દો ને આમ જોર થી બોલો તમે જો ધારો તમારા વડીલોને ભાવસાગર થી તારી દો ને હજી જોર થી તમે જો ધારો તો હમણાં વડીલો ને ભાવ થી તારી દો ને ધારો તો ટાળી વતન દો ને બધી તમારા હાથ વાત છે મારા બાપ તમારે તારવા કે ટાળવાની બધી તમારા હાથ ની વાત છે હા માતાઓ આપણને કોઈ દી એટક આવે આવે આપણને કોઈ દી એટક આવે

તું સાઈડ માં બેસી જયારે દીકરા મને નહોતી મારા બાપ બાકી જે જન્મ દીધો ને તેથી મને જો ખબર પડી ગઈ હોત ને કે તું મને મોટો થઈને આવા જવાબ આપીશ તો ક્યાં નો તને અનાથ આશ્રમ ભેગો કરી દીધો મારા બાપ મારી માવડિયું તો માવડિયું સાંભળો છો ને જે દીકરા ને એના મા બાપ હારા નો લાગતે ને મિત્ર કોઈ દી નહી કરવાનો કારણ કે જે દીકરા એના મા બાપ તમારો કોઈ દી થાય મારા બાપ મિત્ર પણ એવો રાખવાનો કે આપણે મુસીબતમાં હોય ને એને ખબર પડી જવી જોઈએ પછી માવા હાટુ કીસા ફાડી નાખતા હોય ને એવાને રવાના કર દેવાના હા કારણ કે સુદામાં જેવો મિત્ર રાખવાનો મારા બાપ અને આજે અહીંયા હું પધારો છું ને ત્યારે તમે તો જો કે ગામડા જોકે સિટી ના કેવો ગામડા ના તો નો નવ કારણ કે આવીને મકાન નામ જોયા ને મને એમ આવી ગયો હા આમ ખબર નો પડી પણ મને આજે ગર્વની વાત છે કે જ્યારે હું આ બધું જોતો હતો ને તમે આ બધી તૈયારી કરતા હતા સુરત બેઠો બેઠો સ્ટેટસ ની અંદર જોતો તો ને ત્યારે તમારું આ તમારા ગામની આ લાગણી ભાવ અને તમારી એકતા જોઈને છે ને મને સલામ કરવાનું મન થાય છે મારા બાપ આ સ્વામિનારાયણ ભગવાન કૃપા છે બોલતા હોય સમયસર આવીને આ મંડપમાં જે કઈ સેવાનો ભાવ હોય સેવા કરીને બધા એક સાથે મળીને આ યજ્ઞ ઉજવ્યો છે ને તો મારા સ્વામિનારાયણ ભગવાન ને પણ અહિયાં ક્યાંક આવીને બેસી ગયા હોય ને તો જ આટલું બધું માનવ મેળવ મને ઉમટે કારણ કે હું જોતો હતો અને કે ના હવે ઓલો ચૂલો તો બંધ થઈ જાય એટલે ઓલું લોખંડ ની પાઇપ કાઢે કાઢે ને આમ ફૂક મારે ને એટલે ચૂલો હળગી જાય હળગી જાય કે નહીં આમ જોર આ પાડો ને આ તો ઓના જેવું કે ગધેડાની ડોકે હીરો લાખનો નથી ગધેડા ને એનું પાન પણ મારી માતાઓ તમારી ફૂક ની તાકાત કેટલી છે એ તો જુઓ ફૂકા તો હું લીલાઈ હરગાવી નાખે એટલી તમારી ઝેરીલી ફૂક છે મારા બાપ આ ગેસની ની

નહી બોલે હવે કારણ કે બે ત્રણ વાર લાગમાં આવી ગયા ને હવે એ દીકરી સુરત આવે એટલે એની માને ફોન કે મમ્મી ચૂલો તો છે ને મારે ફૂક મારવી ક્યાં મમ્મી અહીંયા ક્યાં ચૂલો તો છે ને મારે ફૂક મારવી કે બોલી માય એવી હો કે બેટા દરરોજ ની દરરોજ ફૂક કાઢી નાખવી ના ગોટાળો થાય

માતાઓ જે ફૂંક મારતા ની મહેરબાની કરીને બંધ થઈ જાજો કારણ કે તમારી ફૂકતી તો ચૂલાના લાકડા હરકતા પણ બેડરૂમ ની સંસાર હરગી જાય છે મારા બાપ પાયું ભાઈ ને ભેગા ન રહેવા દઈએ પાયું ભાઈ બોલવાના વ્યવહાર નો રહેવા દે ઈ તમારી બેડરૂમ ની ફૂક આ તો દીકરો કામે થ્યા ને અહીંયા તારી ઓ આવી છે તારી ઓ કઈ કામ કરે તારી તારીઓ મને ખાવા નો આપે એટલે દીકરો હું કે ખબર માં જવા દે ને બિચારી કાયલ હોય જવા દે માં ખબર પડે ને માં નો આવ્યો અંદર થી નિહાપો નાખે હારા કાયલ હવાર ને આવી ને હારા એની બાજુ બોલશો હારા ભાઈલા કેને માતાઓ અને ઉપર બેડરૂમ માં જાય ને ત્યાં તો ઊંચરા એવા નોતરા ભોળી ભવાની હું થયું કે તમારી માં આવી છે તમારી માં કઈ કામ ન કરે તમારી માં આમ છે માતા મને જવાબ આપજો તમારી માં આવી છે આ તો હું હતી ને એટલે દરે ટી બીજી હોત તો ટકા બોલો ને આ તો હું હતી ને એટલે બીજી મોરુ મોરુ બોલો છો આ અમારી માવડીઓને ને ને ટેવ હોય એ કે આ તો હું આવીને એટલે તમારા ભાઈ ના ઘરમાં હારું થયું એ બિચારા રામજી મંદિરે હું પણ માતાઓ તમારો વેમ છે તમારા પિતાજી ની ઘરે વીસ વર્ષ સુધી રહ્યા હોય કોઈ ન બેઠલી આજે આથી નિર્ણય આથિયા ઘરમાં હું નઈ ને કા તમારી બોલો ના બાજુ સંભરાય એમ હું નઈ ને કા તમારી સાંભળો છો ને વડીલો હાંભળો છો ને આપણે કાઈ નહિ કેવાનું કાલ જાતી હોય તો આમ જોરથી બોલો ને હાંભળે એમ કાલ જાતી હોય તો પાછા ભાખરી વગર ના રેહો હું આવી જ જાય હા આ તમારે હામ ઉબલા આની હિંમત છે બોલવાની હજી એકવાર વાર બોલાવું કાઈ જાતી હોય તો આમાં ઘણા ના થયા ને હોય એટલે કે આવી જ જાય આપણે ક્યાં છે

બાળશે નયે હોચતા મુશે માતા પિતા મૂળ નયે પલ પલ પુન ਤੇ ਚੋਰੜ ਨੇ 골골 ਪੁਨੀਤਏ ਚੋਰੜ ਦੇ 에 ਚਾ ਨ ਬੁਲਸੋਰੇ ਤੁ ਲੋ ਬਲੇ 베조 ব도 바바 ਆਪਣੇ ਬੁਲੇ ਸੋ માં બાપ ને નહીં એમાં એક દીકરાના મગજમાં વાત બેહી કે જી કઈ છે ને આપણા માં બાપે જ છે એટલે તરત જ એની ઘરે જઈને પપ્પા ને પૈગે કે પપ્પા મારે તમને પગે લાગવું તો કે કેમ તો કે હું મા બાપ ને ભૂલશો ને કાર્યક્રમ સાંભળીને એવું મારી બુદ્ધિ ઠેકાણે આવી ગઈ મારા બાપ તો એના પપ્પા હું કીધું બેટા ઘડી સાઈડ માં દસ મિનિટ બેસ દસ મિનિટ બેસી ને વીસ મિનિટ પછી પાછા આવ્યા એટલે ઓલા દીકરા એ સવાલ કર્યો પપ્પા તમે મારી મિનિટ શું કામ બગાડી પપ્પા તમે મારી મિનિટ શું કામ બગાડી ત્યારે બાપે કેવો જોવો ભાઈ ઈ કે બેટા મેં તારી વીસ મિનિટ નથી બગાડી દીકરા મેં તારી વીસ મિનિટ નથી બગાડી પણ મારી હાંઠ વાળે ની ઉમર સુધારી લીધી મેં મારા બાપ તો કે કેમ તો કે તું મને પગે લાગવા આવ્યો હા મારા મા બાપ મારા ઓરડા ની અંદર હતા ત્યાં હું પગે લાગીને આવ્યો હવે તું મને લાગી શકે છે મારા બાપ જો તમે તમારા સંતાને પગે લગાડવા આવશે તો પેલા તમારે લાયક બનવું પડશે કારણ કે આનું સંતાન જેવું જોશે ને એવું કરશે કારણ કે નાનો દીકરો હોય રોતો હોય ને એટલે મા ઓની દૂધ ની બોટલ પકડાવી દે કારણ કે નાનું બાળક હોય ત્યારે તમે જેવું શીખો ને એવું શીખે એ ફોર એપલ એટલે આખી જિંદગી એ ફોર બોલો ને એ ફોર બી ફોર એટલે હું અહીંયા ક્લાસ લેવા નથી આવ્યું હવે બોટલ પકડાવી દઈએ એની બોટલ જો વડીલો પકડાયેલી જેમ દીકરો મોટો થાય ને બોટલ એ મોટી થતી જેમ દીકરો મોટો થાય બોટલ મોટી થાય જેમ દીકરો મોટો થાય બોટલ મોટી થાય અડધિયું પછી આની આમાં ફરિયાદ કરી મારો દીકરો દારૂડિયો થઈ ગયો પણ મારી માં દારૂડીયો થઈ જાય કે બોટલ પકડાવવાની શરૂઆત જ ત્યાં કઈ રીતે અરે મારા સ્વામિનારાયણ ભગવાન